નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શીલજ ખાતેની શાળામાં પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે અનેક ધારાસભ્યો તેમજ કાર્યકર્તાઓ જોડાયા હતા. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે આજે ગુજરાતની પચીસ સીટ ઉપર મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જ્યારે સુરત સીટ બિનહરીફ થઈ જતા ભાજપને ફાળે ગઈ છે. આમ હવે પચીસ સીટ ઉપર ભાજપ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે જંગ જામ્યો છે. આ ઉપરાંત પોરબંદર, વિજાપુર, ખંભાત, વાઘોડિયા અને માણાવદર એમ પાંચ વિધાનસભા સીટની પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે. તો લોકસભાની સામાન્ય ચૂંટણી માટે કુલ બસો છાસઠ ઉમેદવારો તથા વિધાનસભાની પેટા ચૂંટણી માટે ચોવીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાઈ રહી છે. વિકસિત ભારત માટે મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી છે. મારી ગાંધીનગરમાં મોટું મતદાન થાય તેવી અપીલ છે. ભૂપેન્દ્રભાઈ પટેલ અને તેમ સાથે જ તેમના દીકરા અનુજ પટેલે પણ મતદાન કર્યું છે. વહેલી સવારથી મતદાન કરવા માટે લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો મતદાન કરવા માટે લાઈનો લગાવી રહ્યા છે. સાઉથ બોપલના સિવિક સેન્ટરમાં સૌથી લાંબી લાઈન જોવા મળી હતી.
आज सारे देश में लोकशाही पर्व का उत्सव मनाया जा रहा है। आज तीसरे तबक्का का मतदान हो रहा है। मैंने भी मतदान कर दिया है और लोकशाही में मतदान कर, करना हमारी पवित्र फर्ज है। आप सब खूब भारी मात्रा में मतदान कीजिए और एक भारत श्रेष्ठ भारत, समृद्ध भारत, समर्थ भारत का निर्माण के।